आशियाना तेरा साथ मेरे है ना, ढूंढते तेरी गली मुझको घर में।
મારું નામ રૂપલબેન પટેલ છે. હું હિંમતનગરની રહેવાસી છું. મારે અમદાવાદ બે હજાર પંદરમાં ઓપરેશન કરાવ્યું હતું. એ ઓપરેશન મારે લગભગ પાંચથી સાત વર્ષ ચાલ્યું અને પછી મને ફરીથી તકલીફ થવા માંડી પગમાં, અને એ પછી હું શ્રીમદ હોસ્પિટલમાં બતાવવા ગઈ, ડૉક્ટર સની પટેલના જોડે બતાવ્યું અને પછી એમને મને ઓપરેશનની સલાહ આપી. અમે ઓપરેશન કરાવી એમના જોડે. અત્યારે અમને ઓપરેશન કર્યું, મને પાંચ મહિના થયા છે ઓપરેશન કરે, અને એકદમ બિલકુલ એટલે બિલકુલ મને સરસ ઓપરેશન થઈ ગયું છે. મારે કોઈ ફિઝિયોથેરાપી પણ નથી કરાવવી પડી. અત્યારે મને કમ્પ્લીટલી હું બધું ઘરનું કામ કરી શકું છું, વોકિંગ કરી શકું છું, બાળકો સાથે રમી પણ શકું છું, ગરબા પણ ગાઈ શકું છું અને કમ્પ્લીટ એટલે મારે કમ્પ્લીટ પલાઠી વાળી હું બેસી પણ શકું છું. કમ્પ્લીટ મારા પગ થઈ ગયા છે અને મને સરસ એટલે સો સો ટકા મને રિઝલ્ટ મળ્યું છે. ડોક્ટર સની પટેલનું કામ બહુ સરસ છે. એમનાથી એમના કામથી મને સંતોષ છે.
है जीत का पता, जीत का पता।
इन मुट्ठियों में चांद तारे भर के आसमां की हद।